જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક કણબી જેણે ગોપાળને ઘાસમાં નાચતા જોયા એમની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીનો સેવક એક બ્રાહ્મણ જે Gangaji na Kathe રહે છે એમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ બિછિયા છે. એ સુવાના ભાવરૂપ છે. બિછિયાના એક બીજી સખી છે જેનું નામ રામ કટોરી છે, જ્યાં બ્રાહ્મણની સ્ત્રી થાય છે. એ બંનેનો જન્મ પૂર્વમાં એક બ્રાહ્મણને ત્યાં થાય છે. બંનેના મા બાપ દસ બાર વર્ષની વયે એ બંનેના લગ્ન કરે છે. પછી મોટા થાય છે. બંને વચ્ચે ખૂબ પ્રીત છે. એક દિવસ એ બ્રાહ્મણ પોતાની સ્ત્રીને લઈને શ્રી જગન્નાથજી રાયજી જાય છે. ત્યાં એ બંનેને શ્રી ગુસાઈજીના દર્શન થાય છે. શ્રી ગુસાઈજી ત્યારે શ્રી જગન્નાથ રાયજીના મંદિર પાસે શ્રી ભાગવતની કથા કહેતા હોય છે. ઘણા લોકો કથા શ્રવણ કરી રહ્યા છે. એ પણ કથા સાંભળવા બેસે છે. કથા સાંભળીને બંનેના મનમાં પરિવર્તન આવે છે. એ બંને કહે છે કે આ તો કોઈ મહાપુરુષ છે, તેથી એમના શરણે જઈએ તો ઠીક. કથા પૂરી થતાં જ એ બંને શ્રી ગુસાઈજીને શરણે લેવાની વિનંતી કરે છે. એથી શ્રી પ્રભુ એ બંનેને દેવીજીવ જાણીને શરણે લે છે, નામ સંભળાવે છે અને બીજે દિવસે નિવેદન કરાવે છે. પછી એ બંને કહે છે કે મહારાજ, હવે શું આજ્ઞા છે? ત્યારે તેઓ તે બંનેને કહે છે કે ભગવત સેવા કરો. એ બંને તેમને કહે છે કે કૃપા કરીને સ્વરૂપ સેવા પધરાવી આપો, જેથી અમે એની સેવા કરીએ. શ્રી પ્રભુ તેમને એક લાલજી પધરાવી આપે છે અને કહે છે કે આમની સેવા કરજો, એમનાથી તમને ખૂબ સુખ મળશે એવી આજ્ઞા કરે છે. પછી બંને કેટલાક દિવસ ત્યાં રહીને શ્રી ગુસાઈજીની ટહેલ કરે છે અને માર્ગની બધી રીત શીખે છે. પછી શ્રી પ્રભુથી વિદાય થઈને સ્વગૃહે પરત આવે છે. એ બંને ગામમાં રહેવું યોગ્ય નથી, તેથી ક્યાંક ગંગામૈયાના કાંઠે એકાંતમાં રહીએ તો સારું એ મનોમન તે બંને વિચારે છે. પછી એ બ્રાહ્મણ વૈષ્ણવ સ્ત્રી પુરુષ ગામ છોડીને ભાગીરથીના કાંઠે એક ઘર બનાવીને એકાંતવાસમાં રહે છે. ત્યાંથી થોડેક દૂરના એક ગામમાં બંને રહે છે. પુરુષ ગામમાં નહીં રહેતા બધાથી ન્યારો રહે છે. એના ઘરે એક ગાય છે. તે એક દિવસનું સીધું તેના ઘરે રાખે છે. સવારે ઉઠીને દેહ કૃત્ય કરીને દાંતણ પાણી કરીને બંને જણ સ્નાન કરીને શ્રી ઠાકોરજીની સેવા કરે છે. સ્ત્રી શ્રી ઠાકોરજીની રસોઈ અને પુરુષ શ્રી ઠાકોરજીની સેવા શૃંગાર સહિત બીજી ટહેલ કરે છે.
શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પીને ગંગા સ્નાન કરવા તે રોજ જાય છે. સ્ત્રી ત્યારે રસોડું સાફ કરીને વાસણ માંજે છે. પતિ ગંગા સ્નાન કરીને આવે પછી રાજભોગ યથા સમયે ભોગ સરાવીને શ્રી ઠાકોરજીને અનુસર કરાવીને ગાયને પાતળ ધરે છે. પછી બ્રાહ્મણ વૈષ્ણવ ભિક્ષા માગવા જાય છે અને તેની સ્ત્રી ગાય ચરાવે. ત્યાં ગંગા કિનારેથી ઘાસ ખોદીને ગંગાજીમાં તેને ધોઈ પૂણી બાંધીને તેના ઘરે લાવે અને એક ટોપલામાં ધોઈને ગાયને ખવડાવે છે. બ્રાહ્મણ આસપાસના બે ત્રણ ગામમાં જઈને ખપ જોગી કોરી ભિક્ષા માગીને લાવે છે અને પત્નીને આપે છે. સ્ત્રી એને વીણી ઝાટકીને યથેચ્છ સામગ્રી સિદ્ધ કરી રાખે છે. સવારે નિત્યનો નેગ જે રીતનો કરવો હોય તે કરે. બાલભોગ અને રાજભોગ સરાવીને પછી ત્રણ પાતળ પીરસીને એ જ નિત્યની રીત કરે છે. આ રીતે ગુજારો કરીને ત્યાં રહે છે. અહીં એક બીજો બ્રાહ્મણ પંડિત દેશ પરદેશના પંડિતોને વાદ કરીને જીતે એવો છે. એની સાથે દોઢસો વિદ્યાર્થી રહે છે. દેશ પરદેશના પંડિતોને જીતીને પોતાને ઘરે તે જઈ રહ્યો છે ત્યારે માર્ગમાં એક મોટું નગર આવે છે. નગરનો રાજા ત્યારે ક્રીડાર્થે બહાર નીકળ્યો છે. તેની સાથે રાજ્યના લોકોનો રસાલો છે. તે ઠાઠમાઠથી નીકળ્યો છે. કોઈ પાલખીમાં, કોઈ રથ પર, એ રીતે તે નીકળ્યો છે. ત્યારે આ પંડિત બ્રાહ્મણ મનોમન કહે છે કે મારા જીવનને ધિક્કાર છે. પંડિતાઈનું સુખ તો મને મળ્યું, પણ આવું સુખ મને ક્યારેય સ્પર્શ્યું નથી. આમ વિચારીને એ હાય હાય કરે છે, આવું સુખ મને કઈ રીતે મળે? તે તેની સાથેના વિદ્યાર્થીઓને અને પુસ્તકોને પોતાને ઘરે મોકલી દે છે. પછી તે ત્યાં એકલો જ રહે છે. ત્યાં ગંગાના તીરે એક શિવાલય છે. ત્યાં જઈને તે શિવજી આગળ ઘરણું કરે છે. ત્રણ ચાર દિવસ લાંધણ તે કરે છે. ત્યારે શ્રી શિવજી તેને તું અહીં લાંધણ કેમ કરે છે એમ પૂછે છે. તે કહે છે કે હું પેલા રાજાનું સુખ માગું છું. એ સુખ મેં ઘણું સારું જોયું છે. એ સુખ મને આપો, એ માટે હું લાંધણ કરું છું. ત્યારે શિવજી કહે છે કે એ રાજ્ય તો તારા ભાગ્યમાં નથી, તેથી રાજ્ય તો હું તને નહીં આપું. તું તો ખૂબ વિદ્વાન છે, તેથી તું જરા તારા મનમાં વિચાર કે તારા ભાગ્યમાં રાજ્ય છે કે નહીં. તેથી રાજ્ય તો ભાગ્ય વગર પ્રાપ્ત નહીં થાય. પણ હું તને એક મણી આપું છું, જે તું લે, જેનાથી તને દ્રવ્ય મળશે, જેનાથી તને તમામ સુખ ઉપલબ્ધ થશે. ત્યારે તે શ્રી મહાદેવજી પાસેથી મણી લઈને જાય છે. તે મનમન વિચારે છે કે દ્રવ્ય તો મળ્યું, પણ જોબન વગર સ્ત્રીનો ભોગ શો થશે? ત્યારે તે સ્વગત વિચારે છે કે હવે મારે તપ કરવું જોઈએ અને જોબન માગવું જોઈએ. એ પછી ઘરે જઈશ અને સુખ ભોગવીશ. આમ વિચારતા એ તપ કરવા નીકળે છે.
Gangaji na Kathe પેલા વૈષ્ણવ બ્રાહ્મણના ઘર પાસે આવીને તે વૈષ્ણવ બ્રાહ્મણને બેઠેલો જોવે છે. સ્થળ અદ્ભુત અને ખૂબ સુંદર છે. તુલસી અને પુષ્પનું વન ફૂલી રહ્યું છે. વૈષ્ણવ બ્રાહ્મણ સેવાથી પહોંચી બહાર આવીને એ બ્રાહ્મણને જુએ છે. પંડિત તેને નમસ્કાર કરે છે. ત્યારે વૈષ્ણવ પણ નમસ્કાર કરીને તેને પૂછે છે કે તમે ક્યાંથી આવો છો? પંડિત કહે છે કે હું તો દેશ પરદેશ ફરતો અહીં આવ્યો છું. ત્યાં તો ઘરે રાજભોગ ધરવાનો સમય થાય છે. ત્યારે ભીતર જઈને શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પી તે ફરી બહાર આવીને બેસે છે. તે પંડિતને કહે છે કે આજે તમે મહાપ્રસાદ શ્રી ઠાકોરજીનો અહીં જ લેજો અને બેસવા કહે છે. શ્રી ગંગા સ્નાન, ધ્યાન, સંધ્યા, નિત્યક્રમ કરીને જપ કરીને આવે છે. એટલામાં અહીં શ્રી ઠાકોરજીનો રાજભોગ સરાવાય છે. વૈષ્ણવ રોજની ત્રણને બદલે ચાર પાતળ કરે છે. એક પાતળ પ્રથમ તે ગાય આગળ, એક પંડિત આગળ તે મૂકે છે. પંડિત મહાપ્રસાદ લે છે. બે પાતળમાંથી બંને સ્ત્રી પુરુષ પ્રસાદ લે છે. પછી પંડિત ત્યાં જ રાતવાસો કરે છે. સવારે ચાતુર્માસનો આરંભ થાય છે. ચાતુર્માસમાં ગમનનો નિષેધ હોય, બે ત્રણ માસ તો હું અહીં જ રહીશ એમ પંડિત કહે છે. વૈષ્ણવ કહે છે કે ભલે સુખેથી રહો, તમારી ઈચ્છા. એ દિવસથી વૈષ્ણવ ભિક્ષા વધુ માગે છે. રોજથી સવાઈ ભિક્ષા થઈ હોય એમ લાગે ત્યારે તે ઘરે આવે અને સ્નાનાદિ નિત્યકર્મ કરે. આમ કરતાં જ્યારે થોડાક દિવસ વીત્યા ત્યારે પંડિત આ વૈષ્ણવના ચિહ્ન જોવે છે. તે સ્વગત વિચારે છે કે આ વૈષ્ણવ પર મહાન કષ્ટનો ભોગ આવશે. ત્યારે પોતાના મનમાં ખૂબ ખેદ કરે છે. પંડિત સામુદ્રિક શાસ્ત્ર જાણે છે, એને બધું જ્ઞાન ધરાવે છે. વૈષ્ણવ પર અતિ કષ્ટ આવશે. કાલે દસ ઘડી ચડે ત્યારે રાજાનો માણસ આવીને એના પર ચોરીનું આળ મૂકીને પકડીને લઈ જશે. રાજા તેને શૂળીએ ચડાવીને મારી નાખશે. આ વાત પંડિતને જણાય છે. તેથી પંડિત ચિંતાતુર બને છે. તે મનોમન વિચારે છે કે હું સર્વથા તેની સાથે જઈશ. ત્યાં જઈ રાજા સાથે લડીને તેને કહીશ, વૈષ્ણવને બદલે તું મને માર, હું આ વૈષ્ણવને મારવા નહીં દઉં એમ કહીશ. આવો તર્ક વિતર્ક તે સ્વગત કરે છે. વૈષ્ણવને આ કશું જણાવતો નથી. એ વૈષ્ણવ તો શ્રી ઠાકોરજીની સેવા શૃંગારમાં પહોંચે છે. ભીતરમાં શ્રી ઠાકોરજી રાજભોગ ધરાવીને સ્મરણ કરે છે ત્યારે એની આંખ લાગી જાય છે. તેને નિંદ્રા આવે છે અને મહાઘોર સ્વપ્ન આવે છે. રાજાના માણસો પોતાને લેવા આવ્યા છે અને ચોરીનું આળ લગાડીને રાજા પાસે ઊભો છે.
રાજા એને શૂળીએ ચડાવવા હુકમ કરે છે. માણસો એને શૂળી પર બેસાડીને એને ખેંચે છે અને મારી નાખે છે. આ સ્વપ્ન તે વેળા વૈષ્ણવને આવે છે, એટલામાં તે ચોંકીને જાગી જાય છે. તે આ બધી વાત તેની સ્ત્રીને કહે છે. સ્ત્રી કહે છે કે તમારો પ્રારબ્ધ ભોગ હતો તે દૂર થયો છે, તેથી તમે હવે ઉઠો. તે ઉઠીને ગંગા સ્નાન માટે જાય છે. એ વૈષ્ણવ ઘરમાંથી બહાર આવીને જુએ છે તો બારણે પંડિત બ્રાહ્મણ બેઠો છે. તે પૂછે છે કે પંડિતજી, આજે તમે સ્નાન નથી કર્યું, એ શું છે? પંડિતજી કહે છે કે મને એક મોટો સંદેહ પેદા થયો છે, જેથી આજે હું સ્નાન કરીશ નહીં અને મહાપ્રસાદ પણ લઈશ નહીં, તેથી તમે સુખેથી મહાપ્રસાદ લો. વૈષ્ણવ તેને કહે છે કે આજે હું તમારો બધો સંદેહ દૂર કરીશ, તેથી તમે સુખેથી સ્નાન કરો. સંદેહની તે શું વાત છે? પછી પંડિત અને વૈષ્ણવ બંને ગંગા સ્નાન માટે જાય છે. વૈષ્ણવ તેને પૂછે છે કે કહો પંડિતજી, આજે તમને શું સંદેહ થયો છે, મને એ કહો. પંડિત કહે છે કે વૈષ્ણવજી, આજે તમારા પર આ પ્રકારનો કાળ સાક્ષાત આવ્યો હતો, તે ભોગનો સમય તો ટળી ગયો, તેથી હું વિચારું છું કે મારું જ્ઞાન શું નકામું ગયું? હું મોટો પંડિત છું, દેશ પરદેશના પંડિતોને વાદ કરીને પરાસ્ત કર્યા છે, એ શું વ્યર્થ ગયું છે? તેથી મને આ સંદેહ થયો છે. વૈષ્ણવ ત્યારે તેને કહે છે કે મારો બધો ભોગ તો થઈ ગયો. શ્રી ઠાકોરજીની આ બધી અવસ્થા થઈ. જાગીને મારી સ્ત્રીને બધી વાત મેં કરી. એણે કહ્યું કે તમારો પ્રારબ્ધ ભોગ હતો, એ બધો શ્રી ઠાકોરજીએ દૂર કર્યો, તેથી હવે હું સ્નાનાર્થે આવ્યો છું. પછી બંને ગંગા સ્નાન કરીને મહાપ્રસાદ લે છે. પછી પંડિત વિચારે છે કે આને સાક્ષાત ભોગ હતો, જે સહેજમાંય નિવૃત્ત કઈ રીતે થયો? તેથી લાગે છે કે એના સ્વામી બળવાન છે. લાગે છે કે વૈષ્ણવ ધર્મના જેવો બીજો કોઈ ધર્મ નથી. બીજે દિવસે પંડિત તેને કહે છે કે તમે મને નામ આપો, તમારા ધર્મની પ્રણાલિકા, પરિપાટી, રીત બધી મને કહો. વૈષ્ણવ તેને કહે છે કે અમારા ગુરુ તો શ્રી ગુસાઈજી છે, તેઓ પોતે શ્રી દ્વારિકાજી પધાર્યા છે. પાંચ મહિનામાં તેઓ શ્રી ગોકુળ પધારશે, ત્યારે તેમની પાસે જઈને તમે સેવક થજો. પંડિત કહે છે કે એના માટે દિવસો ઘણા જોઈએ, એટલામાં મારો દેહ છૂટી જાય તો હું આવો ને આવો જ રહી જાઉં, તેથી મને નામ આપો. વૈષ્ણવ તેને કહે છે કે તમે તો મોટા છો, મોટા પંડિત બ્રાહ્મણ છો, તેથી મારાથી નામ નહીં અપાય, એની વાત તો કદીએ ન થાય. પંડિત કહે છે કે તમે મને નામ નહીં આપો તો તમારે માથે હું મરીશ, તમને હત્યા લાગશે, નહીં તો મને નામ સંભળાવો. એ પછી વૈષ્ણવ નામ સંભળાવે છે અને પંડિતને કહે છે કે હવે આ નામનું સ્મરણ કરજો.
આ પંડિત તેને કહે છે કે હવે તમારા ઘરની કંઈક ટહેલ મને આપો. વૈષ્ણવ કહે છે કે ભલે, તમે આજથી આ ગાય માટે ઘાસ ખોદીને લાવો. પંડિત ઘાસ ખોદવા જાય છે અને વૈષ્ણવ ભિક્ષા માગવા જાય છે. વૈષ્ણવ ઘરે આવે છે ત્યારે પંડિત કહે છે કે મારી પાસે એક વસ્તુ છે જે હું તમને આપવા માગું છું. વૈષ્ણવ કહે છે કે ભલે. ત્યારે પંડિત તેને પેલો મણી આપે છે. વૈષ્ણવ તેમને પૂછે છે કે આ મણીથી શું થાય? ત્યારે પેલો બ્રાહ્મણ કહે છે કે તમારે જેટલું સુવર્ણ જોઈએ તેટલું તેમાંથી મળે છે. વૈષ્ણવ પૂછે છે કે આ મણી તમે મને આપ્યો? આમ તે ત્રણ વાર પૂછે છે. પંડિત તેના જવાબમાં કહે છે કે હા, મેં આ મણી આપ્યો, એમ એ ત્રણ વાર કહે છે. તે મણી ગંગામાં ફેંકી દે છે. ત્યારે પંડિત તેની સાથે લડવા લાગે છે અને મણી પાછો લાવવા ખૂબ કષ્ટ કરે છે અને કહે છે કે તમે ક્ષણમાં ગંગાજીમાં આ મણી ફેંકી દીધો, એ મને પાછો આપો, નહીં તો હું તમારે માથે મરીશ. વૈષ્ણવ તેને પૂછે છે કે આ મણી તમારે શું કામમાં આવે છે? એ મારા આ મણીથી સોનું થાય છે એમ તે કહે છે. વૈષ્ણવના આંગણે એક શિલા છે જે પંડિતને દેખાડે છે અને કહે છે કે આ પથ્થર પર લોખંડ ઘસી જુઓ, એનાથી લોહનું સુવર્ણ થાય છે, એનાથી સુવર્ણ થાય તો એ પથ્થર તમે લઈ જજો. પંડિત બ્રાહ્મણ પાસે જળપાન માટેનું કમંડળ છે જેની પડગી લોખંડની છે. તે પથ્થર સાથે પડગી લગાડે છે ત્યારે તે સોનાની થાય છે. વૈષ્ણવ તેને કહે છે કે ગંગાજીના કિનારે જેટલા કાંકરા પડ્યા છે એ કંકર નથી, એ તો બધા મણી છે, તેથી તમારો ઈચ્છિત મણી લઈ લો. પંડિત સ્વગત કહે છે કે આનો ધર્મ તો અસાધારણ છે. એ વૈષ્ણવના પગે પડે છે અને કહે છે કે હે વૈષ્ણવ, હું તો અપરાધી છું, મારો અપરાધ ક્ષમા કરો. પછી પંડિત બહાર આવે છે. વૈષ્ણવ કોઈ મોટો મહાપુરુષ છે, એનો ધર્મ પણ સૌથી મહાન છે, એના સ્વામી બરાબર કોઈ નથી એવું જ્ઞાન તેને થાય છે. પછી તો એ ત્યાં જ રહે છે. ત્યાંથી એ શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કરે છે. પછી નિવેદન કર્યું, એ પંડિત શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર ભગવદીય થયો. આ વૈષ્ણવ બ્રાહ્મણ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો તેની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં ગોપીનાથ દાસ ગોવાળ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.